વડોદરામાં કેરલાના લોકો દ્વારા ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભગવાન અયપ્પાના સન્માનમાં તહેવારની ઉજવણી કરવામાં આવી. મકરાવિલ્લુક એ કેરળનો એક ધાર્મિક તહેવાર છે, જે અનુસબરીમાલા મંદિરમાં ઉજવવામાં આવે છે. મકરવિલાક્કુ મલયાલમ કેલેન્ડર મુજબ જાન્યુઆરી મહિનામાં મકરના પ્રથમ દિવસે આવે છે. ત્યારે છેલ્લા સત્યાવીસ વર્ષથી વડોદરામાં રહેતા કેરળ સમાજના લોકો દ્વારા તહેવારની ઉજવણી કરવામાં આવી. અયપ્પા ભગવાનની પૂજા કરવામાં આવી. સમતા વિસ્તારમાં આવેલા અયપ્પા મેદાન ખાતે આ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.
વોર્ડ નંબર નવની અંદર દર વર્ષની જેમ અય્યપ્પાનો એક પ્રોગ્રામ અહીંયા આગળ આયોજન કરવામાં આવે છે. અમે કાઉન્સિલરો એમને હાઉસિંગ બોર્ડના આ ગ્રાઉન્ડની અંદર સફાઈ માટે, લેવલિંગ માટે, પાર્કિંગ માટેની જે બી સુવિધાઓ જોઈતી હોય છે તે અમે એમને ઉપલબ્ધ કરી આપીએ છીએ. દર વર્ષે આ લોકો પૂજાનું કામ કરે છે અહીંયા આગળ અને અમારા ચારેય કાઉન્સિલરોની અંદર ખૂબ જ સપોર્ટ છે. વિસ્તારના લોકોને અમારે એક જ વિનંતી કે આવું પૂજાનું કામ થતું હોય તો કોઈ પણ સમાજનું હોય ત્યાં આગળ આવવું જોઈએ.
આજે શ્રીહરિ સત્સંગ સેવા સમિતિ દ્વારા અઠ્ઠાવીસમું અય્યપ્પા પૂજાનું ઉત્સવ જેવો મનાવવામાં આવે છે. આજે અહીંયા અત્યારે તમને સંભળાય એવો અય્યપ્પાનું જો આખું સ્ટોરી છે એ ગાયન ગાઈને પબ્લિકને સમજાવે છે. એ બહુ રેરલી થાય છે. આપણે બરોડામાં જે બીજી વખત થયા છે, પહેલી વખત સભામાં થયેલું. અને અહીંયા આના પછી કાલે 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 અહીંયા વિવિધ પ્રોગ્રામ છે. સવારે લક્ષાર્ચના છે અને સાંજે મ્યુઝિકલ પ્રોગ્રામ છે અને વરઘોડો પણ છે. વરઘોડામાં તૈયમ તૈયમ એટલે આપણે નોર્થ કેરલાનું એક મેઇન કલા છે, એમાં દેવી સ્વરૂપ કરીને પ્રોસેસવામાં આવે છે. અને અહીંયા પણ આવીને તાલપુરી તાલપુરી એટલે લેડીઝ બધા આપણે વાટકીમાં, આપણે થાળીમાં દીવો મૂકીને બધા લાઈનમાં વરઘોડામાં આવશે.